એને જેવું જેવું કાર્ય છે એ જવાબદારી હોય. મેં મારા માથે કઈ રાખ્યું નથી. આ મંદિરમાં જેટલું આવે છે જેટલું જાય આપણે કઈ લેના દેના નથી. આપણને એટલે ખબર છે ઠાકર જે બોલાવડાવે એ બોલવાનું છે, થાય તો કોકનું ભલું કરવાનું છે અને હવે ટિફિન લઈ નોકરી જવાનું છે. આકાલ દુનિયા એવું ના કે મંદિરનું ખાવા આટું પડ્યા રહે. સમજાય ને? આ એમ ઘરેથી ટિફિન લાવીને ખાવી આપણે. કરજો એક દાડો થાય તો થશે. અને જે કોઈ બેઠા છો ઘરે નાનો મોટો પ્રસંગ તો કાઢ્યો જ હશે ને. કોઈ દીકરા દીકરી પરણાયા છે, કોઈ શ્રીમંત કર્યું છે, કોઈ હગાઈ કરી છે. એક નાનકડો પ્રસંગ કાઢો ને એટલે માણસ પાંચ વર્ષ પાછળ જતો રહે. તમે જોજો, જતો રહેશે કે નથી જતો રહેતો? કોઈની આર્થિક પરિસ્થિતિ સારી હોય તો એ બે પાંચ લાખ કમાણો હોય તેમાં વપરાઈ જાય, નવેસરથી કમાવાનું ચાલુ થાય. થાય છે કે નથી થતું? હા, તો અહીં દાડો ઉગે દસ થી બાર હજાર લોકો પ્રસાદી લે છે. અમે કોઈ પાછળ ન પડ્યા, આગળ વધ્યા છે. ચમ કે અમારો ઉદ્દેશ્ય સાચો છે. એટલે આટલું મગજમાં ફિટ કરવાનું છે, બીજું કઈ નહીં. અને એક દી તો કરજો, સોમ મંગળવાર ભેગો થાય ને, આ તો અત્યારે ભીડ ઓછી છે, ભગવાને કંઈક દયા કરી તો છૂટક છૂટક માણા આવે, જથ્થાબંધ ના આવે. નકર એક રાતમાં દસ દસ હજાર દારૂડિયા આવતા રહે. અને એવા અવધૂત બનીને આવે કે મોજમાં જ હોય કે છેલ્લી વાર બંધ કરવા જવાનો છે, બે ઠેલી વધુ પી લો, કાલથી બંધ જ કરવાનો છે. હા, ઘણા બધા રિક્ષા મૂકીને લઈને આવ્યા હોય, પાછો ઉતરી જાય કરંટ ચડાઈ લેવાનો. બાપુ નોકરી મોડા આવવામાં હોય, આપણે આમાં મોડું ના થવું જોઈએ, કાંટો કાંટો જ રહેવો જોઈએ. હવે એવા માણસોને હેન્ડલ કરવાના, એને પોતાના કપડાનું ભાન ના હોય. હવારમાં જાય ને એ ધાબળા ને એ બધું સંડાસ બાથરૂમમાં નાખી જાય, એ અમે જાતે ધોઈશ. કરજો એક વાર. ઘરમાં એક દારૂડિયો હોય તો બોલાવાતો નથી. ઝાપટ હે ને, કાં તો કાચ ફોડી નાખે, ટીવી ફોડી નાખે, આ તે, અને પછી ઉતરી જાય તો એનો એ રોવા માંડે, મારે આ નતું કરવાનું પણ મારી થઈ ગયું. આપણને દયા આવે, સારું કાલથી બટા આ ના કરતો. પા આજે સાડા છ વાગે તાર દસ બાર પોટેલીઓ સડાય છે. આવાને અહીં સુધાર્યા છે, અમે નહીં આની, અમે તો નિમિત્ત બન્યા. એટલે વાતો થાય, કોઈને જાણ્યા વગર કોઈની ટિપ્પણી ના કરી. અને જાણવાનો શોખ હોય ને તો રૂબરૂ આવી જવાનું, એમાં એમ બેઠા. આ ખાખરાની ખિસકોલી અખરોટનો હું હવા આવે, સમજાય ને? કોઈ નાચી નીચું જ નથી, બધા લોહી હરખું જ બનાવ્યું છે. પણ જ્યાં ભૂલી જવાનું આવતું હોય છે ને ત્યાં ખાનદાન માણસ ભૂલી જતો હોય છે. આ લોહીના ગુણ છે.
નબળું વિચારે એ નબળો માણસ. આમાં કઈ સર્ટિફિકેટ ના હોય, તમે ઊંચા તમે નીચા તમે આવા ઠીકચા, આ કોઈ જ્ઞાતિવાદ નથી, કોઈ ધર્મવાદ નથી. તમે બધા મનુષ્ય છો, પહેલી જાતિ મનુષ્યની છે. અમે મનુષ્ય જાતિને ઓળખીએ છીએ, બીજી નહીં. આ કોઈએ જોયું કે વીઆઈપી માણસ એ એના ડાઇનિંગ ટેબલ ઉપર ખવડાવો, ગરીબ માણસ હેઠે બેસે. બધા પોતાનો અહમ જાપા બહાર મૂકીને આવજો, હું કઈ નથી એવું વિચારીને આવજો તો મારો ઠાકર તમને મદદ કરશે. અને હું કંઈક છું એવો ભ્રમ હોય તો અહીંયા આવતા નહીં, અમારે કઈ જરૂર નથી. સમજાય? એટલે સમયનું વધુ નથી લેતો, પણ અગત્યની જાહેરાત એ કરી દઉં કે અહીં અમારી સાનિધ્યમાં છેલ્લા આઠ મહિનાથી આપણે રેડ ક્રોસ બ્લડ બેંક દ્વારા જે થેલેસેમિયાગ્રસ્ત, કેન્સર પીડિત, જે નિરાધાર માણસ કે સક્ષમ હોય, જેને રોજ અઠવાડિયે દસ દિવસે પંદર દાડે બ્લડ ચડાવવું પડતું હોય, એવો આપણે વિના મૂલ્યે આ બ્લડનો કેમ્પ છે. સમજાય? અને સાયન્સ ગમે એટલી ટેકનોલોજીમાં જતું રહ્યું, હજુ લોહી નથી બનાવી. એટલે આપણને જો શરીર સારું આપ્યું હોય અને તમારું મન રાજી હોય તો અમે નથી કોઈ પ્રેશર આપતા કે શરીરની સક્ષમતા સારી હોય, આ એવા માણસોને મદદ કરે છે, એક રૂપિયો નથી લેતા લોહીના. અમે ચેક કર્યું છે. અને તમે આપો કે ના આપો, અમારો ટોલ ફ્રી નંબર છે. કદાચ તમારા સગા સંબંધીને કે તમને ગમે ત્યારે લોહીની જરૂર પડે, અમારો નંબર ડાયલ કરજો. ગુજરાતમાં ગમે ખૂણે વીસ મિનિટમાં લોહી પૂરું પાડ્યું. કઈ કરવું છે એટલે ભાઈ એવું ના કહેતા બાપુએ એક ટાઈમ ખવડાવ્યું લોહી લઈ લીધું, તો ના આપતા. પણ જો પોતાની શરીરની સ્વાસ્થ્ય સારું હોય અને જો આપણા સો ગ્રામ લોહીથી કોઈને જીવનદાન મળતું હોય ને, તો રક્તદાન મહાદાન છે. બાકી બીજા દાન પછી. હા, અને ઘણા એ લોકોએ હાજા નરવા કરીને પાછા હમા કરીને રિપેરિંગ કરીને મોકલી દીધા ધંધે. સમજાય ને? એ પ્રયાસ કરો, મટવો ના મટવું એ ઈશ્વરના આધીન છે. દવા ને દુવા બે કરવી. આ ઘણી જગ્યાએ આપણે તાવની ત્રણ ચાર વાર દવા લેવા ગયા હોય તો ન મળતો, એટલે બીજા માફક આવે એ દવા આપણને લાગુ પડી જાય એવું જરૂરી નથી. એમ તમે અહીં બે ત્રણ વાર આયા, તમને આ માફક આવ્યો કે ના આવ્યો એ જાણે, ના માફક આવે નહીં આવવાનું. અને આપણને એમ થાય કે આ પેલા જેવું છે, છોકરા ક્યાંક ફોરેનમાં રહેતા હોય પાંચ હજાર ના જોડા લાયા હોય, આપણો આઠ નંબર હોય ને એવડે પાંચ નંબર ના લાયા હોય, પરાણે પગ નાખો.